અને આજ તો હવે અહીંયા મમરાની ઠેલી હવે દેખાય છે. હું બનાવવાનો પ્લાન હોય એ આપણને કાંઈ ખબર નથી. આ બકડિયા બકડિયા ધોવે છે, સમસા ધોવે છે અને સુલો બુલો હળગાવાની તૈયારી. હું બનાવવાની છું?
ખેર માથે હું બનાવવાનો ગેસ કરો તો. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે જોઈએ તારે કમ્પ્લીટ થઈ ગયા છે ઉઠીને હવે, ને શિરામણ ને એવું બધું બાકી છે, એટલે હવે શિરામણ કરવા જવાનો વિચાર છે. અંકિતાબેન તો હવે માથું ને એવું વળે છે, એમને નિશાળે જવાનું હોય ને અંકિતાબેન? આ તો વહેલા વહેલા ઉઠી ગયા ને. આ તો મને અંકિતાબેને જગાડી છો, પેલા ઉઠી ગયા. કમળ ખપડાયું અંકિતાબેને ત્યારે હું ઉઠી, કેમ કે અંકિતાબેનને પછી બસ સૂકી જાય, એટલે કાલ થઈ ગયું તો ઘણું ખરું મોડું, એટલે આજ અંકિતાબેન વહેલા ઉઠી ગયા, નકર કાયમ હું ઉઠાડતી હોય કા બા ને કા હું. નહીં અંકિતાબેન? આ તો પોતે અમને તમે અમને બધાને જગાડ્યા એવું થયું. આ તો બહુ ફડક રાખી કે નહીં વહેલા ઉઠવાની? સિરાવી લીધું? શિરાવાનું ભૂલાઈ જાય. અંકિતાબેન અત્યારે નિશાળે જવાની એવી ઉતાવળ હોય, કેમ કે બસ સૂકી જશે, બસ સૂકી જશે એમ થતું હોય ને, એટલે શિરાવા છે કે નથી શિરાવા એ એને હોતા નથી ખબર રહી. ને શિવાની બેન અત્યારે હુતા છે ને કે મારે ફટાફટ જઈને શિરાવી લેવું છે, પણ રૂમ બારું એમ જવું એમ અંદર થતું, કેમ કે ઠંડી જેટલી વાય છે. એમ તો આપણે ફળિયું ને એવું બધું બંધ નાખ્યું, એવું બધું તો કામ કરવાનું છે, પણ ઠંડીના લીધે આમ એમ થાય ફરજા બાજુ ને એ બાજુ જવું જ નથી. પાછું આપણે આડું કરી દઈએ દરવાજો. મારી શિવાની બેનને ભાઈ ઠંડી પાછી પવન આવે ને પાથરો, એટલે હવે આપણે રસોડામાં બેસીને મસ્ત ગરમા ગરમ શિરાવી લઈએ. પેલા તો શિરામણમાં તો તીખારી બનાવેલી છે, મસ્ત કાશી કઢી, ઘી છે આપણે, અને ગરમા ગરમ રોટલી છે, અને આમાં છે આપણે શાક. ઉંદરડીને બસું તો શેષ ખાવા આવી છે, અને કોઈ એવું બસું છે તો શેષ ખાય છે.
મીઠી લાગતી.
શેષ કેવી લાગતી હશે ને જોઈ ખાઈ આમ તો કડ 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 કેવી ખાય છે. આ ઝીણું ઝીણું છે. નનકું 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 એવું બસું નહીં, બસ મસ્ત જેવું
કોણે કોણ છે?
કૂણું કૂણું છે. બસ રામ રામ ને સીતારામ તો કે.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. તાપે મસ્ત બેહી ગયો છે, જો ભઠ્ઠો થાય છે, તાપવાનું ચાલુ છે નહીં બસ?
હા.
બા અને બાન શિરાવાનું હાલું છે, અને શિરામણમાં એક આઈટમ વધી ગઈ, ભૂંગળા નહીં બા? બા
સાદું પી લીધું.
સાદું પી લીધો ને વંશ ભાળી જો અમારે ઉંદરડીને બસું નહીં વંશે બતાવ્યું હંતા પેલા વંશ જેવું કૂણું કૂણું છે નહીં, તારે જેવું છે ને કૂણું કૂણું. આપણે શિરાઈને આવતા રહેશું ફરજે. ઘરનું કામ બધું વાસણ ને એવું બધું થઈને કમ્પ્લીટ થઈ ગયા તારે તો, ને ફરજે આવતા રહ્યા. હવે તો સુરજ દાદા ઘણા અત્યારે ચડી ગયા છે, પણ ઠંડી ઉડી નથી, કેમ કે ઝાકળ લેવું બધું હોય એટલે હબદરન ઠંડી ઉડે નહીં. અત્યારે તો જો સુરજ દાદા હમ આમ તો નહીં જોવાતું એવું આમ કે. ના, આપણે બધા ઢોર બાંધેલા છે, ઢોરને બધાને નીણ પોળો થઈ ગયો છે, હાઠી ખેહી ખેહીને. જો બાને કાંક આ બાજુ ઢોર બાંધા હોય ને એમાં તો હાથે જ ઢોર બધા ખાઈ જાય, એટલે કાંક એમનો ભાઠાને એમ ઊભા હોય એટલે એ બાળે છે. જો બાકી આ બધા ઢોરને જો હવે અત્યારમાં નીણ થઈ ગઈ છે, એટલે હમણાં મકાનનું કામ ચાલુ છે ત્યાં સુધી ઢોરને હવે અહીંયા જ બાંધવાનું થશે. એટલે પછી તો થોડો ઘણો ઓથ આવે એટલે એમ કે ઠાર ન આવે, બાકી આમ તો ઠંડો પવન આવતો જ હોય. પણ થોડાક દીનું કામ છે, તો મકાનનું કામ પૂરું થઈ જાય પછી પાછા ઢોર આપણે એના બાંધવાનું થઈ જશે. એટલે ત્યાં સુધી તો અહીંયા જ પડામાં જ રાખવા પડશે. અને વાસીદાને એવું બધું તો કાંઈક સારું એમ થાય કે હાવ કામ એમ થાય કે જ ગયું, વાસીદાને એવું કાંઈ કરવાનું નહીં, એમ કે વાડીમાં હોય એટલે ખાલી અહીંથી તો આ પાડો કરીને પોદળા શેષ માખા કરી લેવાના, એટલે આઈને નથી વાડીમાં જ ખાતરનો ઢગલો એમનેમ થાય એટલે એમાં કાંઈ નડે નહીં. અને પછી હજી આ હાઠી થોડી ઘણી ક્યાંય જાય એટલે એમનેમ જ ત્યાં પાથરું ફોડી નાખવાનું, એટલે પાથરું ખાતર એમનેમ જ નાખી દેવાનું. ઓલી તો આપણે ઉથરેટીને એવું બધું કરવું પડે, પણ અહીં શેઠ વર ત્યાં સુધીને આપણે કાંઈ ઉથરેટીને એવું બધું કરવાનું થશે નહીં. એટલે બા જો તારે ત્યાં સાઠી હોય એ બધું ખેંચવાનું બારનું કામ ચાલુ છે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત જાગીને શિરાવીને કમ્પ્લીટ થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. અને આજ તો હવે અહીંયા મમરાની ઠેલી હવે દેખાય છે. શું બનાવવાનું પ્લાન હોય એ આપણને કાંઈ ખબર નથી. આ બકડિયા બકડિયા ધોવે છે, સમસા ધોવે છે અને સુલો બુલો હળગાવાની તૈયારી. શું બનાવવાની છો?
ખેર માથે શું બનાવવાનું ગેસ કરો તો તમે કયો તો વિચાર.
<laughs> ખીર માટે ઘણું બનાવવાનું હોય. અત્યારે શું બનાવવાની મને થોડી ખબર છે.
એ તો
મમરાની ઠેલી જોતા તો એવું લાગે છે કે સેવડો બનાવવાની છે.
ખેર માથે શેવડો ન બનાવવાનો હોય, ખેર માથે બનાવવાનું હોય ગોળ ગોળ.
તો ગોળ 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 ગોળ, શું ગોળ ગોળ? અત્યારે ખેર માટે હું શીકી બનાવતા હોય ને એવું બધું બનાવતા હોય.
મમરા અત્યારથી હોય ને કે ખબર પડી જવી જોઈએ કે ખેર માથે મમરાના લાડવા બનાવવાના હોય.
ખીર માટે મમરાના લાડવા, ઓહો, ઈ પાછા ગોળના જામો પડી જાય તો.
હા, એટલે આપણે ફટાફટ બનાવી નાખી. શિવાની બેન હુતા છે ને, કારણ કે મને તો જાય છે એ જ ફડક હોય. જો શિવાની બેન ઉઠી જશે ને તો કાંઈ બનાવવા નહીં દે. એટલે મેં કીધું હુતી છે ને બા ઈસકાવે છે એટલે મેં કાંઈ.
બા ઈસકાવે છે શિવાની. હાલો તે આપણે બકડિયા બકડિયા કરો રેડી.
હા,
અને કા આપણે એક મસ્ત હવે શિવાની પર હાટો મારતા આવી. અને શિવાનીને જો એનામાં હિસકો હાકે છે. કેમ હાલે શિવાની? હોઈ ગઈ છે?
હવળ છે.
હવળા છે?
હા.
હા, જાગવાની તૈયારી નથી ને?
ઓહો, લે વાંકા સૂકી થાય છે.
હા, લાડવા બનાવવા દીજે કા બા?
હા, નકર ભેકડો તાણશે.
હા, નકર ભેકડો તાણ છે. ઘડીક છે ને તમે હિસકો બંધ જ ન કરતા ને કા છે ને આપણે ગોળના લાડવા બની જાય આપણે મમરાના. જો ઠેલી વેલી બધા આ એક ઠેલિયા થઈ જાહે.
તો તમે સાદા ખાવા લાગે, તમને ઓછા લાગે છે?
હે, એક ઠેલિયા થઈ જશે તો એક ઠેલિયા થાવ થોડાક ન થાય.
ઘણા થશે ભાઈ કે તમને બહુ જ ભાવે છે તો દાદા જોઈએ એમ કયો ને.
મમરાના લાડવા કોને નો ભાવ? એ ખાવા ખાવાની મજા જ આવી જાય હોય એટલે.
એટલે એને હાફ દેના ધરાયું નહીં, એક લાડો ખાઈ જાય નહીં એમ થાય, ખાવું ખાવું જ થઈ જાય એમ થાય.
હા,
પછી ઘણા થશે એક ઠેલીના, પછી પાછા બનાવશું.
હવે આપણે લાડવા બનીને થઈ ગયા છે તૈયાર. બસ ઘડીક વારમાં
લાડવામાં કાંઈ વાર જ ન લાગે.
એવું હોય.
વાળવાના છે ને એમાં ઓલું થાય, કેમ કે ગરમા ગરમ હોય ને વાળવાના હોય, શેષે જૂનું લાગતું જાય એટલે પાણી વાળા હાથ કરતી જાય એટલે હારા લાડવા વળે.
આ ગરમા ગરમ ખાવાની મજા આવે કે ઠરી જાય પછી?
ના ના, ખાવાની ન મજા આવે.
તો
ખાવા વળવવાના હોય પેલા, હમણાં ઠરી જશે ને તો હવે વળશે નહીં, વળવતા નથી ને ખાવા બેસી ગયા પેલા.
રામો પડી ગયો. આવું નવું રોજ બનાવ્યા રાખજો.
જામો પણ હા, આ તો ખીર આવે ને વાંસ ને બધા વેન કરે કે લાડવા બનાવો, એટલે કીધું બનાવી નાખવી.
નાના છોકરાને શું હોય, કાંઈક ભાળ્યું ન થાય, ભાળે એટલે તરત વેમ કરે.
હા, અને ખીરમાં તો આમ જો કે બધા લાડવા બનાવે, આપણે બનાવતા જોઈ, પણ છોકરા સાંભળી જાય એટલે રેવાય જ નહીં અત્યારે પાછું.
તને લાડવા સારા બનાવતા આવડે છો?
આવડે છે મને.
હા,
વળવો ને એમ નહીં કરતા, ખાવા મળ્યા છે કેવા છે જો.
આપણે તો ગરમા ગરમ કરી દીધા. ચાલો
એ કથરોટ જ તમારે પાસે નથી મૂકવાની, ખોટી મૂકી દીધી સાહેબ, મૂકો.
લે આમ તો બોલો, કસો ટાંકી લાગી દીધી.
હું વરો એવું કહેતો તો
હા, તો હું વારો એમાં શું વાંધો. સરસ લ્યો, આવું નવું કામ કરતા રહીજો.
ખાવાનું મન થઈ જાય, લાડવા જોઈને ખાવાનું મન થઈ જાય મને, પણ પેલા મારે વાળવા છે પછી ખાવા,
ઠરી જા તો લાડવા નહીં વળે, આ કચરો જ રહે આમનામ.
એટલે જ વાળવા મળી છે જો ને.
અને આ મમરાના લાડવા બનાવવામાં બીજું કાંઈ નથી, બસ એક ગોળની સાવણી લેવાની હોય અને મમરા નાખી દેવાના, તરત લાડવા. હેલામ હેલું કામ આ એવું.
હેલામ હેલું કામ ને ખાવાની મજા આવે પાછી. આમ ગોળ એમ થોડોક ઓલો થઈ જાય ને કુડલા ખોડે થવા દેવી, અને પછી એમાં બબુડિયા મળે બોલવા હારી સાવણી આવે
આપણને વધારે કકડાટી બોલાવવાની એમાં જ વધારે મજા આવે.
તો કકડાટી હારો ગોળ મસ્ત આવવા દો એટલે કકડાટી જ બોલે.
તો આ મમરા કકડાટી બોલે ને ગોળ થોડો કકડાટી બોલે.
લાડવા બની રહ્યા ને કા શિવાની ઉઠી ગઈ, ઓ રોવાનું ચાલુ કરી દીધું. અને આયા જામો પડી ગયો, સમજો એક હાથમાં બે, આ બાજુના હાથમાં એક, ઓલા હાથમાં ખાવાનું ચાલુ છે એમને. ત્રણ લાડવા તો લઈને આવતા રહ્યા અને રસોડામાં બેઠા બેઠા ખાધા એ ન ખા.
હા હા,
હવે શિવાની બેન રોવા મળ્યા છે એટલે, ન કરતો હું તમારા સામે એમ જ ખાત લાડવા.
એમ
તો
શિવાની ખાવા દેતી નહીં.
ખાલી લાડવા છે ને બનાવવા દીધા શિવાની. જો શિવાની ઉકારા મળી જ કરવા નહીં દીધા કે હવે લાડવા બની ગયા એમ.
સેવાની ખબર છે. હા હા હા
તમે બે છે ને બાપ દીકરી પાકા છો બે.
હે શિવાનો હે.
હા હા, બા હરકી નહીં તેડતા એટલે જો રેગી સાની.
હવે શિવાની નો રે જો બા અત્યારે એ ઊભી રાખો એટલે એને ગમે જ છે.
અરે અરે, અમારા દીકલા ને.
ઘરમાં તો મસ્ત નાનો એવો ઝઘડો હાલે છે.
ઠીક હે, મારા ફરીદમાં સબ સંતરા કોણ લઈ જાય છે?
હે
આ તમે શું હોય
હે,
આ મારું છે ટાઢું.
સારું છે તો એ તો ઓનો હોય ને ખવાય એવું થોડું છે.
મને ટાઢું બહુ ભાવે.
લે, અને એક આપણે એક નવીન વસ્તુ અત્યારે બનાવી છે, ખબર છે ને?
ના.
મસ્ત લાડવા બનાવ્યા છે આપણે મમરાના, ખબર છે તને? હે, તને ખબર છે અંકિતા?
હું નહીં હારે, મને થોડી ખબર હે.
તો નિહાળે ગઈ હતી મમરા, તોય નિહાળે ગયો તો.
હું નહીં આવી ગયો તો.
કકડાટી બોલાવે બધા.
કકડાટે હતા એ કકડાટે આવી બોલે હતા.
હવે ભાળ ગયા, હવે ખાવા નહીં.
આવીને તરત કે કીધું કેમ ને આવીને તરત મેં મને સાંભળતું નતું, મેં કીધું
મને બોલે કકડાટી.
તને પાણી નથી આવતું ને મોઢા? લે, લાડવો લઈને બેઠી. શિવાની, તારે?
શિવાની ને નથી ખાવાના ને શિવાની?
ખા, કકડાટી બોલે. ઓહો.
તમને પાણી નથી આવતું ને એમ કયો.
હું તો ખાઈને બેઠો છું.
હાલો બધા ખાવા કે કોઈ ખાવા કેવાય નથી, કેતો નથી ખાવાનું.
બોખી બે દાંત ઉંદરડા ખાઈ ગયા.
એમ કે એમ જ કેતો તો હમણાં.
એમ જ કેતો હતો.
ઈ બચી માસી કે.
બોખી માસી કે હવ હવ, તારે લાડવો ખાવો છે?
એમ શિવાની એમ કે મને કોઈ કેમ ન બોલાવે, મને કેમ કોઈ નથી બોલાવતું એમ કે શિવાની.
મારે કઈ નથી દાંત પીડ્યો.
અહીં તારે અસલ લે.
બસ કે મારે કે દાંત પડશે જ નહીં કે બસ એમ કે. શિવાની જો ફૂલ નીંદરમાં આવી છે એટલે એને હિસકામાં નાખી દીધી છે અત્યારે તો નહીં.
આપણને હાથમાં દોરી આપી દીધી, હવે હિસકાવો.
હિસકાવા રાખો તે વાળું કઈક વાળું નથી કરવી,
વાળો કરીશ એટલે જ હિસકાવો છે ને, નકર તો
નકર નો હિસકાવું જતા
નકર ના. ના ના, તો હિસકાવું જ ખરા ને.
હિસકાવું. અને આપણે હવે વાળું પાણીનું કાંક તૈયાર કરશું એટલે એના પપ્પાને જો હિસકાની દોરી પકડાઈ દીધી. થોડોક ધીમો ધીમો આખો નહીં ઉઠી જાય તમ તારે.
એટલે હા ભૂઈ જાય એમ.
એટલે એના પપ્પા હિસકાવશે અને આપણે હવે જાવી કિચનમાં આપણા નહીં.
રહોડામાં બોલ ને.
હા, જાવી હવે રહોડામાં આપણે કાંક વાળું પાણીનું ને એવું તૈયાર કરવી. અને બસ હવે આજનો દિવસ કાંક આવો રહ્યો નહીં. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
બાય બાય. સંતરા ભાવસ તને? હે?
હમ.
લાડવો ને બે હારે ખાવાના?
હમ.
હે? આમ જો, લાડવો ન ખાતો, ખાલી સંતરા ખાઈ લે. કા?
તો ના ભાવે.
તો નો ભાવે.